વડાપ્રધાન નરેન્દ્ર મોદી surat આવી રહ્યા છે, ત્યારે લિંબાયત ખાતે પોલીસના રિહર્સલ સમયે સાયકલ લઈને ભૂલથી પ્રવેશ કરનાર કિશોરને એક પોલીસ અધિકારીએ નિર્દયતાથી માર્યો હતો, જે વિડીયો વાયરલ થતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતને લઈને કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ રહી છે. વડાપ્રધાન બે દિવસ માટે surat અને નવસારી ખાતે યોજાનાર વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપનાર છે. આ જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને surat police દ્વારા ખાસ રિહર્સલ કરવામાં આવી રહ્યું હતું, જેથી કોઈ પણ અનિચ્છનીય પરિસ્થિતિ ઉદ્ભવે ના થાય. પરંતુ લિંબાયત રેલવે અંડરપાસના રતન ચોક પાસે પોલીસના રિહર્સલ સમયે સાયકલ લઈને ભૂલથી પ્રવેશ કરનાર કિશોરને પોલીસ અધિકારીએ નિર્દયતાથી વાળ ખેંચીને માર માર્યો હતો, જે વિડીયો વાયરલ થયા બાદ જવાબદાર પીએસઆઈ બીએ ગઢવીને કંટ્રોલ રૂમમાં બેસાડવામાં આવ્યા હતા. આ સાથે પોલીસ વિભાગે પણ ખેદ વ્યક્ત કર્યો કે આવા કિસ્સાઓ પર સુરક્ષાની જવાબદારીને દોષિત બનાવાય છે. વાત એમ છે કે વડાપ્રધાનના આવનારા રૂટ પર રિહર્સલ દરમિયાન એક કિશોરની ભૂલ સહાનુભૂતિપૂર્વક હલ કરવાને બદલે સુરક્ષામાં તહેનાત એક પોલીસ અધિકારીએ અમાનવીય રીતે તેના વાળ ખેંચીને માર માર્યો હતો.
मेरा नाम राहुल है। उसने क्या हो गया, पाँच बजे टाइम पे पाँच बजे गया था मैं इधर। पाँच बजे जाने के टाइम पे मैं सर्कल जा रहा था, मेरे को मालूम नहीं था इधर क्या हो रहा था नहीं हो रहा था, कुछ था नहीं हो रहा था मेरे को। आराम से जा रहा था, उसने बोला घूम लिए इधर बोला, मैं घूमा, उसने गया तो वो एक दो थप्पड़ मारा। मैंने बोला भाई मेरे को मालूम नहीं था इधर कौन आने वाला है, मोदी आने वाला है, कुछ मालूम नहीं था, कुछ बोला नहीं मैं। उसने बोला इधर आ जा बोले, एक दो थप्पड़ मारा मेरे को, मार के नहीं इधर भेजा मेरे को, नहीं इधर आ जा बोल के। और वो कुछ चाल किया नहीं, उसने तो एक दो थप्पड़ मार लिया। मैंने बोला सर क्यों मार रहे मेरे को, कुछ बोला नहीं, इतने मार रहे हो आप, मेरा गलती था, मैं कुछ बोला नहीं बोला इतना बोला। मैं चौकी चल बोल रहा था, मैं कुछ, मैंने बोला क्यों चौकी जाऊँ, मेरा गलती नहीं है तो मैं थोड़ी जाऊँगा, मेरे झुक्के से चल गया नहीं बोला। उसने मारा एक दो थप्पड़ कान में नीचे इधर मारा है, कुछ मालूम नहीं।
दुख रहा है आपको अभी?
हाँ कुछ दुख रहा है, एक घाटी में दुख रहा है, कुछ चाल किया नहीं मैं, चल गया मैं आराम से, और कुछ नहीं।
आप इधर अकेले रहते हो कि कौन परिवार में कौन कौन है?
ये इधर मामा लोग होते हैं, मामा हाँ, मम्मी पापा गाँव में।
मामा के साथ। मम्मी पापा कहाँ पे रहते हैं?
તે કિશોર ફક્ત ભૂલથી સાયકલ લઈને કોન્વેના રૂટ પર પહોંચી ગયો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ જતા નાગરિકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. Bureau report, G twenty four news.